જય માતાજી બધાને. બધા આનંદમાં હશો. મિત્રો, મારા અગાઉના કોઈક વિડીયોમાં મેં કીધેલું છે કે એક બ્રાહ્મણ જાતિ જે અમારી પાસે આવે, એને યાચક ગણો કે આમ તો એ બ્રાહ્મણ ગોર, પણ એ માંગે અમારી જ્ઞાતિ પાસેથી, બીજે ક્યાંય માંગે નહીં, બીજે ક્યાંય જાય જ નહીં. બાર મહિને, બે વર્ષે, ક્યારેક ક્યારેક છ મહિને અમુક અમુક એ જ્ઞાતિમાંથી આવતા હોય. અમે એમને દેવ કહીએ અને રાવલ દેવ કહેવાય. એટલે મને એમ લાગે છે કે એ રાવલ જે બ્રાહ્મણ હોય એમાંથી જે નીકળેલા હશે. મિત્રો, વિચાર કરીએ કે અમારી પાસેથી જ માંગે, અમારા ઘરનું ખાઈ લે. જોકે હવે તો સોનબાઈમાં ખાણીપીણીમાં અમારી જ્ઞાતિમાં ઘણો બધો સુધાર માના આદેશથી આવ્યો છે, પણ છતાં ચૂલે ગમે તે રંધાતું હોય, બાજુમાં એ શાક રોટલો એને જે આપો બાજુમાં બનાવીને એ ખાઈ લે. એ એમ ન કહે કે તમારે બીજે ચૂલે શું રંધાય છે. અને બ્રાહ્મણો, આનું કારણ શું? બીજા બ્રાહ્મણો ન માંગે આ કેમ માંગે? ને મિત્રો, ઘણા બધા ઇતિહાસ જોયા, કોઈને પૂછ્યા, રાવળદેવોના જે વડીલો હતા એમને પૂછ્યા, અને એમાંથી એક વાત જાણવા મળી, કથા જાણવા મળી. મિત્રો, કચ્છના એક પરાક્રમી રાજવી થઈ ગયા લાખા ફુલાણી, કેરાકોટ ઉપર. એમના જ એક કવિરાજ માવલજી કરીને થઈ ગયા. એ વર્ષના અટકના ચારણ હતા અને રવેચી માના પરમ ભક્ત હતા. આપે સાંભળ્યું છે, કાચો ઘડો બોલાયો, કુંભ બોલાયો, માની એમને બહુ જબરદસ્ત કૃપા હતી. એ માવલજીને બે દીકરી, બે દીકરી પણ એમાં એક દીકરી બહુ સુંદર અને ડાયા, અને એક દીકરી શકલ સુરતથી પણ એટલા સ્વરૂપવાન નહીં અને થોડા ભોળા. હવે નાનપણમાં બે કન્યાઓની સગાઈ થયેલી. હવે બનેલું એવું કે જે દીકરી હોશિયાર અને રૂપાળા હતા એની સગાઈ એ દીકરો કદરૂપો અને થોડો ભોળો.
અને જે ભોળા કન્યા હતા, જે સ્વરૂપવાન હતા, એની સગાઈ જે કરી એ દીકરો બહુ હોનહાર, હોશિયાર, સ્વરૂપવાન. અને સમય આવે, બે જાનું આવી, બે લગ્ન સાથે જ લીધેલા બે દીકરીઓના. પણ એ જાનું આવ્યા પછી જે હોશિયાર દીકરાની જાન હતી એ જાનૈયાઓને ખબર પડી કે આપણા માટે જે કન્યા છે કન્યા મોળા છે અને દેખાવડા પણ નથી. હવે બે વરરાજા બાજુ બેઠેલા, એક વરરાજો દેખાવડો અને હોશિયાર, ખબર પડી કે આ તો કજોડું થાય છે. એટલે જૂના વખતમાં જ્યારે હસ્તમેળાપ કરાવતા ને એ બ્રાહ્મણો કરાવતા. રાતના ચોરીના ફેરા હોય એટલે એ જાનૈયાઓએ તપાસ કરી કે ગોર કોણ છે. એ ગોરને ગોત્યા. ગોર રાવલ જ્ઞાતિના બ્રાહ્મણ. અને ગોરને હવે ગમે તે સમજાયા, કોઈ લાલચ દીધી કે પછી એવી વાત કરી કે ગોર બે ઘર બગડે છે, એટલી કૃપા કરો. જે થયો તે. રાત્રે હસ્તમેળાપના સમયે જે મોળા કન્યા હતા, થોડા કદરૂપા હતા, એ કદરૂપા અને મોળા વરરાજાના હસ્તમેળાપ કરાવી દીધો. અને જે હોશિયાર કન્યા હતા, સ્વરૂપવાન હતા, એ સામે હોશિયાર જે દીકરો હતો ચારણનો, એની સાથે હસ્તમેળાપ કરાવી દીધા. મિત્રો, લગ્ન થઈ ગયા અને સવારમાં બાપા પડી ખબર, મારો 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 મારો, બીજું કાંઈ નહીં. જરૂર એક બે માણસોના નુકસાન થયા બે પક્ષે. માવલજી મૂંઝાઈ ગયા કે કરવો શું? ડાયા માણસો આવ્યા, રાજવી લાખા ફુલાણી પોતે આવ્યા, બધાને બે પક્ષને સમજાયા, જે નુકસાન થયું એ માફ કરાયો. પણ તપાસ કરી કે ભૂલ થઈ ક્યાંથી? ત્યારે ખબર પડી કે આમાં બ્રાહ્મણે જે છે એ આવું કરેલું. હસ્તમેળાપના સમયે બ્રાહ્મણને બોલાયા. હવે બ્રાહ્મણને મારાય તો નહીં, એનો માથો તો વઢાય નહીં. ગાય ગમે એમ આપણાને શિંગડા મારે પણ એનો કાંઈ માથો વાટીએ. ડાયા માણસો હતા, પણ બ્રાહ્મણને સજા વગર મૂકવો નથી. અને એ ગોરને કોઈ તો કહે છે કે એના મોઢામાં થૂંક્યા, પણ થૂંક્યા નહીં હોય, પણ ચારણના ઘરે રાંધેલું એને ખવડાવી દીધું, એટલે સાદું ભોજન.
હવે એ વખતે આજથી હજાર એક વર્ષ, નવસો વર્ષ પહેલાં તો બ્રાહ્મણ હાથે રસોઈ બનાવીને જમતા અને ચારણ જૂના વખતમાં માંસાહારી હશે, એના ઘરનો રંધાયેલો ખાધો એટલે એ બ્રાહ્મણ વટલી ગયા. અને માવલજીએ કીધું કે આ તમને સજા. બીજા બ્રાહ્મણોએ એમને સમાજમાંથી બારે કર્યા, પણ કીધું કે હવે મને કોઈ ગોરપદું નહીં આપે, મારો નિર્વાહ કેમ ચાલશે? એટલે કહ્યું કે હવે તમે અમારી ચારણ જ્ઞાતિમાં આવજો, બાર મહિને બે વર્ષે ગમે ત્યાં જશો તમને ઓશીકે બેહાડશે અને જે મળશે તમને આપશે. અને મિત્રો, એ દિવસથી આ બ્રાહ્મણો જે છે એ રાવળ તરીકે જ ઓળખાય. અમે એને રાવળ દેવ કહી કહીએ. અને એમાંય બહુ પછી તો ઘણા બધા એવા પાક્યા. આ શેણબાઈ જ્યારે હિમાલય ગળવા ગયેલા ને ત્યારે ખીમડ રાવળ સાથે ગયેલા. અને મિત્રો, એમની તો ઘણી બધી કથાઓ છે રાવળ દેવોની. એમને રસ્તામાં ભૂતોની નગરીનો ભેટો થાય છે વગેરે વગેરે બીજી ઘણી વાતો છે. ફરી બીજા કોઈક વિડીયામાં કરશું. ત્યાં સુધી વિચાર કરજો કે માણસને હવે એ સારું કરવા ગયા કે જે પણ એની એને જીવન પર્યંત પેઢિયા પેઢી એને સજા ભોગવવી પડી. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા કરો યાર. જય માતાજી.